અમદાવાદના રસ્તાઓની દયનીય હાલત છે. એસપી રિંગ રોડથી શેલાને જોડતો માર્ગ 75 દિવસથી બંધ છે. 30 જૂને ભારે વરસાદને કારણે આ રોડ બેસી ગયો હતો. મેન સિવરેજનું કામ ચાલતું હતું ત્યાં જ આ મહાકાય ભૂવો પડ્યો. ભૂવો પડતા 8 જુલાઈએ ઓડાએ વૈકલ્પિક રોડની પણ જાહેરાત કરી હતી. 45 દિવસમાં મુખ્ય રોડ શરૂ કરી દેવાનો દાવો કરાયો હતો. 75 દિવસ થઈ ગયા છતાં પણ મુખ્ય માર્ગ હજી પણ બંધ છે. સ્થાનિક લોકો 3 કિલોમીટરની મુસાફરી કરવા મજબૂર બન્યા છે. કરોડોના ખર્ચે વસાવેલી દુકાનોમાં ગ્રાહક પણ નથી આવી શકતા.
અમદાવાદમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ. વર્ષમાં લગભગ ના નોંધાયો તેવો વરસાદ, એટલે કે 45% કરતાં વધારે વરસાદ સિઝનનો નોંધાયો. ચોમાસું પૂર્ણ થવાને આરે છે, પરંતુ ચોમાસાને કારણે જે સમસ્યા ઊભી થઈ હતી તે હજુ ઠેરની ઠેર છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડથી શેલાને જોડતા રોડના, કે જ્યાં 30 જૂનના રોજ ભારે વરસાદ થયો હતો અને જે મેન સિવરેજ લાઇન નખાઈ રહી છે તેના કારણે રોડ બેસી જતા મહાકાય ભૂવો સર્જાયો હતો. ઓડાએ આ ભૂવો પડ્યા બાદ 8 જુલાઈ એવી જાહેરાત કરી હતી કે 45 દિવસના અંત સુધીમાં આ રોડ ફરી એકવાર મોટરેબલ થઈ જશે. ત્યાં સુધી સ્થાનિક લોકોને વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરી આપી હતી. 45 દિવસની વાત છોડો, આજે 75 દિવસ કરતાં વધારાનો સમય વીતી ગયો છે, તેમ છતાં હજુ સુધી રોડ મોટરેબલ થયો નથી ને હજુ ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. કેટલાક સ્થાનિકો, કેટલાક વેપારીઓ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કયા પ્રકારની તકલીફોનો સામનો કરી રહ્યા છે. દાદા, કેવી તકલીફ પડી રહી છે આ રોડ બંધ હોવાને કારણે?
હું એકચ્યુઅલમાં ઓર્ચિડ સ્કાયમાં રહું છું. છેલ્લા 3 મહિનાથી અમારો એક્ઝિટ ગેટ બંધ છે. અમારે આમ ફરીને ટ્રાફિકમાં 3 કિલોમીટર એન્ટ્રી ગેટે આવવું પડે છે, એટલે બહુ તકલીફ છે જબરજસ્ત.
હમણાં સબ શોપ છે, બરાબર છે, ધંધો બિલકુલ ચાલતો નથી, કેમ કે રોડ બંધ છે, એના કારણે કોઈ બી ક્લાયન્ટ આવતા નથી, બરાબર છે. એટલે ક્લાયન્ટને ગોળ ફરીને આવવું પડે, એટલે ક્લાયન્ટ બિલકુલ આવતા નથી. ને આજે છાપામાં આવ્યું કે દિવાળી પછી રોડ ચાલુ થવાનો છે, તો અમારે ધંધા કરવાનું શું? કે દુકાનના લાખ લાખ રૂપિયા ભાડા છે, દુકાનનો ખર્ચો બી નહીં નીકળતો અમારે, એવી અત્યારે હાલત ચાલે અમારે. હવે
ભૂવો પડ્યો ત્યારે ઓડાના અધિકારીઓ અહીંયા આવ્યા હતા, ફોટો પડાવી ગયા હતા અને ફોટો પડાવીને એમને આશ્વાસન આપ્યું કે ભાઈ આ ભૂવો છે એ 45 દિવસમાં અમે સોલ્વ આઉટ કરીશું. પણ આજે 75 દિવસ વીતવા છતાં પણ આનું કોઈ કામગીરી આગળ વધી નથી અને અમને એવું લાગે છે કે હજુ 150-200 દિવસ સુધી આવું ને આવું જ રહેશે. તો 900 900 ફ્લેટો છે અહીંયા, ઓન એન એવરેજ 45 લાખ રૂપિયાનો દસ્તાવેજ છે દરેકનો ફ્લેટનો, બરોબર. જે માર્કેટ કિંમત તો 70-75 લાખ રૂપિયા છે, પણ દસ્તાવેજ 45 લાખનો છે. એમાં અમે 6% સરકારને સ્ટેમ્પ ડ્યુટી આપી છે, 12% જીએસટી આપ્યો છે, એટલે 15થી 20 લાખ રૂપિયા અને 500 રૂપિયા પર સ્ક્વેર ફૂટ એક પેકેજ હોય છે બિલ્ડરનું ઓડા એએમસીના નામે, કે ભાઈ રોડ રસ્તા ડેવલપ થાય, લાઇટની સુવિધા મળે, એ પ્રાથમિક સુવિધાના 500 રૂપિયા પર સ્ક્વેર ફૂટના હિસાબથી સરકારને એડવાન્સમાં આપી દીધા છે.
ધંધામાં તો બધાને ઠપ થઈ ગયા છે. બધા દુકાનદારો એમને એમ નવરા બેઠા છે. સવારમાં દુકાન ખોલી અને સાંજે બંધ કરીને જતા રહે છે. કોઈ એક રૂપિયાનો ધંધો થતો નથી. બધા બહુ તકલીફમાં છે.
मैंने तो लोन लिया था गवर्नमेंट से, वुमेन एम्पावरमेंट में गवर्नमेंट ने लोन दिया मुझे, लेकिन सड़क ही नहीं दी।
अभी 2 साल से तो दुकान शुरू की, साल भर दुकान सही चली, अभी 50% सेल गिर गया। ना रेंट दे पा रही हूँ, ना सैलरी दे पा रही हूँ। 6 दुकानें बंद हो गई, मेरा इतना स्टॉक है, सोच रही हूँ दुकान कैसे बंद करूँ।
બહુ જ ખરાબ સ્થિતિ છે. અમારે ક્લાયન્ટ નથી આવતા અને જે કોઈને પાર્કિંગ નથી. અમે સામેથી ફોન કરી કરીને બોલાવીએ છીએ કે ક્લાયન્ટને કે આવો, તો કે અમે કેવી રીતે આવીએ, પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી, રોડ બંધ છે, અમે કે કિચડ છે, કાદવ છે, અમે પડી જઈએ, અમે સ્લીપ થઈ જઈએ, અમને વાગે, આવી બધી બહુ જ મુશ્કેલીઓ આવે છે. એટલે મહેરબાની કરીને જો આ રોડ ચાલુ કરે તો સારું, નહીં તો પછી પબ્લિકે કંઈક કરવું પડશે.
જ્યારથી ભૂવો પડ્યો ત્યારથી તો અમારે સેલ્સ એકદમ ડાઉન થઈ ગઈ છે. કસ્ટમર આવતા જ નથી. અમારે રેન્ટ ચૂકવવાનો બી તકલીફ પડી રહી છે, સ્ટાફનો પગાર ચૂકવવામાં પણ તકલીફ પડી રહી છે.
કોઈ રજૂઆત કરી ખરી આ તકલીફ અંગે?
આ ઘણી બધી વાર રજૂઆત કરી છે, ઘણી બધી વાર અમે અમારા સ્થાનિકોને જે કાર્યકર્તા છે એમને વાત કરેલી છે, નેતાઓને વાત કરેલી છે, પર્સનલી ઓડા, એએમસી બધી જગ્યાએ વાત કરી છે. બધાએ કહે છે કે કરાવી દઈશું, કરાવી દઈશું, પણ હજુ સુધી કોઈ ઠેકાણા નથી.
અમદાવાદ જવું હોય તો 2 કલાકનો ટાઈમ લઈને તમારે નીકળવું, જે રીતે તમે બહાર ગામથી આવતા હોય એ રીતે. અહીંથી સુરેન્દ્રનગર 2 કલાકનો રસ્તો છે, શેલાથી અમદાવાદ પણ 2 કલાકનો રસ્તો છે અત્યારે.
ગ્રામ પંચાયત, ઓડા અને સરકાર, હું એવું આશા રાખું કે આ વિકાસનું કાર્ય છે અને જીવન જરૂરી છે, રોડ રસ્તાઓ ખૂબ જ વહેલાસર પૂરું કરે અને લોકોને પડતી તકલીફ દૂર કરે.
સોસાયટીના રહીશો વત્તા દુકાનદારો બધા જ ઓડા જોડે રજૂઆત કરી, વેજલપુરના ધારાસભ્ય વત્તા સાણંદના ધારાસભ્ય જોડે રજૂઆત કરી, તો વેજલપુરના ધારાસભ્ય કહે કે અહીંયા મારી સરહદ પૂરી થઈ જાય છે, સાણંદના ધારાસભ્ય કહે મારી સરહદ નથી. અમે નધણિયાતા થઈ ગયા છે કે કોને રજૂઆત કરી? ઓડામાં રજૂઆત કરી તો કે 15 દિવસમાં અમે ચાલુ કરી દઈશું. આજે 22મી સપ્ટેમ્બર થઈ છે, હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.
જ્યાં બી કોઈ આવી તકલીફ પડે રસ્તામાં તો 24 કલાકમાં રસ્તો ચાલુ થઈ જાય છે. અત્યારે તમે પરિસ્થિતિ જુઓ ને તો સિર્ફ 2 કલાકમાં અગર ઓડા ચાહે ને તો 2 કલાકમાં આ બંને રસ્તા ચાલુ થઈ જાય છે. 75 દિવસ આજ પૂરા થઈ ગયા છે પણ રસ્તો ચાલુ નહીં થયો.
તો તમે જોયું કે આ હતા સ્થાનિકો શેલાના કે જેઓ રોજ અહીંથી પસાર થાય છે. 30 જૂને ભૂવો પડ્યો, 8 જુલાઈએ નોટિફિકેશન બહાર પાડ્યું, 45 દિવસમાં કામ પૂર્ણ કરવાની જાહેરાત કરવામાં આવી. 75 દિવસ કરતાં વધારાનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી રોડ મોટરેબલ થયો નથી. જે સ્થાનિક લોકો છે તે 3 કિલોમીટર કરતાં વધારે ફરીને જવા માટે મજબૂર છે. સવાર સાંજ એટલે પીક અવર્સ અને ડ્રોપ અવર્સમાં ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. જે લોકોએ મોંઘા ભાવની દુકાનો રાખી, મોંઘા ભાવનો માલ ભર્યો, તે લોકો છેલ્લા 3 મહિનાથી કોઈપણ પ્રકારના ગ્રાહકો વગર પોતાનો વ્યવસાય કઈ રીતે ચલાવવો તેનો વિચાર કરી રહ્યા છે. આ મુશ્કેલી હોવા છતાં હજુ સુધી તંત્રની સુધી આ વાત પહોંચી હોય તેવું લાગતું નથી, કારણ કે હજુ પણ આ રોડ મોટરેબલ થયો નથી અને ક્યારે થશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો આ સાથે બુલેટિનમાં.